રામ રામ ભાઈ, મારું નામ છે ભલાભાઈ ચૌધરી, ગામ સવરાખા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. આ વખતે આપણે લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. તે ગેનીબેન ઠાકોરને વોટ આપી અપાવી વિજય બનાવજો એવી છત્તીસી કુમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કેમ કે હું ભાજપનો માણસ હતો. કહેવાનો મતલબ કે આઝાદીના પંચોતેર વર્ષ પછી ઠાકોર સમાજને પહેલી વાર ટિકિટ મળી છે, તો આ વખતે આપણે તન મન ધનથી ગેનીબેન સારા માણસ છે, બે વખત વાવના ધારાસભ્ય બન્યા છે અને આ વખતે ગેનીબેનને વોટ આપો એવી સર્વે સમાજને વિનંતી કરું છું. કહેવાનો મતલબ મોદી સાહેબ વડાપ્રધાન બની જાય છે, પણ આપણે બનાસની બેન ગેનીબેન તે બધાને ઠાકોર સમાજે તમને સરપંચમાં વોટ આપ્યા હશે, ડેલિગેટમાં આપ્યા હશે, તમામ જગ્યાએ આપ્યા હશે, તો ઠાકોર સમાજનો પહેલી વખત અવસર આવ્યો છે તે આ વખતે ગેનીબેનનું મોમેરું ભરો એવું બે હાથ જોડીને વિનંતી કરું છું. પહેલો વખત મોમેરું ભરવાનું છે. મોમેરું શેનું ભરવાનું છે? કોઈ ગેનીબેનને હીરા નથી જોઈતા, મોતી નથી જોઈતા, ઝવેરાત નથી જોઈતા, પણ એક સાત તારીખે તમારા મત આપવું છે. તમે છત્તીસે કુમને વિનંતી કરું છું કે આ વખતે ગેનીબેનનું મોમેરું ભરો એવી બે હાથ જોડીને વિનંતી કરું છું.